અને આ વચ્ચે એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. અમદાવાદનો સુભાષ બ્રિજ બંધ થવા મુદ્દે મોટી જાણકારી મળી રહી છે. પંદર ડિસેમ્બર સુધી બંધ રહેશે સુભાષ બ્રિજ. હાલ તો સુભાષ બ્રિજનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. ચાર એજન્સીઓ સુભાષ બ્રિજનું ટેસ્ટિંગ કરશે. તમામ ટેસ્ટ થયા બાદ રાજ્ય સરકાર આગળનો નિર્ણય લેશે. મહત્વપૂર્ણ છે કે સુભાષ બ્રિજ બંધ થવાને લઈને ભારે ટ્રાફિક જામની સમસ્યાઓ શહેરીજનોને ભોગવવી પડે છે. વધુ જાણકારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા અર્પિત દરજી. અર્પિત, પંદર ડિસેમ્બર સુધી સુભાષ બ્રિજ બંધ રહેશે, પછી ક્યારે ખુલ્લો મૂકવામાં આવશે એ અંગે કોઈ વિગતો છે?
હાલ જે જાણકારી મળી છે એ પ્રમાણે પંદર ડિસેમ્બર સુધી હાલ આ બ્રિજ બંધ રહે એ પ્રકારની માહિતી મળી છે. કેમ કે લગભગ ચાર થી પાંચ દિવસ થવા આવ્યા. સુભાષ બ્રિજના વચ્ચે જે તિરાડો જોવા મળી હતી એના કારણે આખો બ્રિજ છે એ બ્રિજ તકેદારીના ભાગરૂપે બંધ કરવામાં આવ્યો હતો, કેમ કે ક્ષતિ જણાઈ આવી હતી. એ બાદ તાબડતોડ આ બ્રિજને એકાએક બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો, જેના કારણે વાહન ચાલકોને ટ્રાફિકમાં ખૂબ જ મુશ્કેલી પડી હતી અને અફરાતફરી પ્રકારનો માહોલ સર્જાઈ ગયો હતો. આજે અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા પણ બ્રિજ ની સાથે સાથે જે વાડજ સર્કલ છે ત્યાં મુલાકાત લેવામાં આવી હતી અને આખી ટ્રાફિક વ્યવસ્થા, ટ્રાફિક ટ્રાફિક નિયમન કયા પ્રકારનું છે એનો તાગ મેળવ્યો હતો અને કેટલાક જરૂરી સૂચનો પણ ટ્રાફિક સરળ કરવા માટેના કરવામાં આવ્યા હતા. કોર્પોરેશનના અધિકારીઓ પણ હાજર હતા. હવે અલગ અલગ એજન્સીઓ, તેમાં વડોદરા, સુરત, અમદાવાદ, આઈઆઈટી ગાંધીનગર જેવી પ્રતિષ્ઠિત એન્જિનિયરિંગ અને ટેકનોલોજીકલ સંસ્થાઓ દ્વારા આ જે બ્રિજ છે એ બ્રિજ મામલે તપાસ કરવામાં આવી રહી છે. સેમ્પલિંગ પણ આજે લેવામાં આવ્યા. માહિતી એ પણ સામે આવી કે બોટ મારફતે નદીની જે બ્રિજનો નીચેનો હિસ્સો છે ત્યાંથી પણ સેમ્પલ લેવામાં આવે છે, એટલે કે એની સ્ટેબિલિટીનું પણ તપાસ કરવામાં આવી રહી છે. આ જે સેમ્પલ કરવામાં આવ્યા છે એના આધારે એનું એનાલિસિસ કરવામાં આવશે અને જરૂર પડે તો વધુ ટેકનિકલ બાબતના જાણકાર હોય, કન્સ્ટ્રક્શન અથવા તો એન્જિનિયરિંગ ક્ષેત્ર સાથે સંકળાયેલ નિપુણતા ધરાવતા હોય એવા વિશેષજ્ઞોનો, એક્સપર્ટની પણ સલાહ લેવામાં આવશે. અને એ બાદ પંદરમી તારીખની હાલ જે ટેન્ટેટિવ તારીખ આપવામાં આવી છે, બની શકે છે કે એ પછી પણ આ બ્રિજ બંધ રખાય.
જી
સુરક્ષા અને લોકોની સતર્કતા માટે આ બ્રિજ લાંબો સમય બંધ રહે તો પણ નવાઈ નહીં.
જી અર્પિત, આભાર આપનો.